નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ જામજોધપુર તાલુકાના ચિરોડા મોડુજી ગામે. તો અમારા હગાવાલા જ છે, ટૂંકમાં મારા મામા છે અને મારું બેનનું ઘરે છે. અને એ બધા અત્યારે જમીને આરામ કરવા બેઠા. અને યાર, એક વસ્તુ એવી જોઈને તે વિડીયો બનાવવાનો આવે ને ઉભરકો આવી ગયો મને ખરેખર. તમે જોહો ને એટલે તમે આ વિડીયોને શેર જ કર્યા રાખ્યો. પાછળ મારે જીરું છે, જીરાને લગભગ 37થી 38 દિવસ થયા અને એ લોકો બધા હુતા તે આપણે સાનો મોનો એક વિડીયો બનાવી લઈ. અને વિડીયો ખરેખર આજ બનાવવાનો મારી વાડી જઈને અથવા તો ન્યા જીરાનો બનાવવાનો, તો આજ આપણે આ જીરાનો બનાવી નાખી. આ લોકો છે ને જીરાના એટલા બધા કારીગર છે ને કે જીરાની માસ્ટરી આપણે આના પાસેથી ખરેખર લીધા જેવી છે. એ બધા તો એની રીતે હોઈ ગયા છે અને અમે સાના મોના આવી અને બધું નિરીક્ષણ કરી લીધું છે. તો મિત્રો, જીરાનું બિયારણ તો કંઈ ખારું હશે, 4 નંબરનું કહેતા હતા. અહીં જામજોધપુર તાલુકાનું ચિરોડા મોડુજી ગામ છે. અને જીરાની હાઈટ એટલે જો પારી નથી દેખાતી, આડી પારી મૂક્યું ને તો એ. અને જીરાનું કામકાજમાં કંઈ ઘટે નહીં એવું છે. અને આ જીરું લગભગ એ લોકો એમ કહેતા તમારે 12 મણથી કરી અને 18 મણ સુધી થાય. અને અમારા જે ગામના જીરાની ક્વોલિટી એટલી બધી સુપર થાય એનું કારણ એ છે કે અહીંથી દરિયા કિનારો બહુ દૂર થાય છે, એટલે એનું જીરું આટલું બધું મસ્ત થાય છે. તો મિત્રો, ખાસ વાત એક તમને કહેવાની એવી હતી કે આજ અમે અહીંયા આવ્યા ને ભાઈ આ ગામની અંદર, એટલે આ મારા હગાની વાડી છે અને મારો ભાણેજ છે જેનું નામ છે જયલો. અમે તો જયલો જયલો જ કહીએ છીએ, પણ તમે જયલાના હાથમાં જે છે ને એ જો મિત્રો, ટેલેન્ટ તો હોય બધે આગળ હોય ટેલેન્ટ, આની આગળ કોઈ ટેલેન્ટ નથી એવું બાકી નથી. તમે એને જ્યાં શિલ્ડ મળ્યા છે, હજી એ બીજું ધોરણ જ, ભાઈ કેટલામાં ભણે?
ત્રીજું.
ત્રીજું ધોરણ ભણે. ત્રીજું ધોરણ ભણે અને એટલા બધા શિલ્ડ એની હાસિલ કર્યા છે, જો અલગ અલગ પ્રકારના છે. દોડવાનું છે, પછી લંગડી એટલે કબડ્ડી રમવાનું છે. અહીંથી ભાઈ શરૂઆત કરો કેમેરામેન. ધોરણ 2માં જય રાજુભાઈ ભાદરકા અને 100 મીટર દોડની સ્પર્ધામાં દ્વિતીય નંબરે. પછી જય રાજુભાઈ ભાદરકા ધોરણ 3 પ્રથમ સત્રમાં દ્વિતીય ક્રમે. જોવું જોઈએ, આ છે લંગડી દોડ સ્પર્ધામાં, એને જ આપણે ટંગડી કહી. અને ત્યાર પછીનું જે શિલ્ડ છે એ સંગીત ખુરશીમાં બીજા ધોરણમાં. આ ભાઈને છે ને આ ધોરણ 2 પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું, સહ અભ્યાસિક પ્રવૃત્તિમાં વર્ષના ઉત્કૃષ્ટ વિદ્યાર્થી છે. તો મિત્રો, એ એક જ સ્કૂલની અંદર એક જ દિવસની અંદર જે જે રમત સ્પર્ધા જે હતી એની રમત સ્પર્ધાની અંદર એક જ દિવસમાં તમે જો મોબાઈલ પકડો તમારો, એક જ દિવસની અંદર એક જ ધોરણ, એક જ દિવસ અને એક જ જગ્યાએ, એક જ પ્રોગ્રામમાં ત્રણ ત્રણ શિલ્ડ હાસિલ કરેલ છે. મિત્રો, વિચાર કરો કે હજી ત્રીજા ધોરણમાં ભણે આ ભાઈ, જ્યારે રાજ્ય લેવલ, તાલુકા લેવલે, પછી રાજ્ય લેવલે અને દેશ લેવલે અને વિદેશ લેવલે જાય ને, એટલે અલગ જ પ્રકારનું કંઈક આનું પરફોર્મન્સ હશે. અને આ મનમાં મનમાં તમને થોડોક સંકલ્પ તો થાય કે માલદેવભાઈ હગાને ઘેર ગયા, હગાવનો વિડીયો કેમ નથી લેતા? પણ હું નથી લેતો બધાનો વિડીયો, કેમ કે આજે આ ભાણેજ જડી ગયો ને એટલે કોઈનો વિડીયો જ આપણે લેવો નથી. અને મનમાં એ પ્રશ્ન થતો હોય કે માલદેવભાઈનો હગો ભાણેજ, આ માલદેવભાઈનો હગો ભાણેજ જ છે. મારાથી નાની બેન છે ને, એનો છોકરો છે ને, આનું નામ છે જયલો. અમે આને જયલો જ કહીએ. અને આગળ બધી રમત સ્પર્ધામાં સ્કૂલમાં ભાગ લે. એની વાડીથી 1.5 કિલોમીટર દૂર સ્કૂલ આવેલી છે, એ સ્કૂલમાં એ અભ્યાસ કરે છે. અને એટલું બધું એનું ટેલેન્ટ છે, એ ટેલેન્ટની વાત આપણે કર્યું, પણ જ્યારે મેં વિચાર્યું છે ને એમાંથી હોહરવો નીકળી જાય ને તે પછી તો બીજો ભાણેજ આ બાજુમાં જ છે. અને આને અમે છે ને સોમલો કહીએ છીએ. સોમલો કેવા હતું ખબર? પ્યારથી સોમલો કહીએ. આનું નામ છે સોહમ. ભાઈ, કેટલામાં ભણે?
ત્રીજું.
ત્રીજું. આ ત્રીજું ભણે છે. આ બે કાકા મોટા બાપાના ભાઈઓ થાય છે. હવે આને પણ મેડલ આવા શિલ્ડ મળેલા છે, પણ એ કે મામા મારે એ કે હે ને ઉપડે એમ નથી, કેમ કે એની થોડીક હાઈટ આના કરતા નાની છે ને હાથમાં પવનના ફગ ફગ બહુ થાય, એટલે એનું લઈ આવ્યો. ભાઈ, તારું આવું શિલ્ડ ક્યાં ગયું?
ઈ ટ્રોફી પડ્યું છે.
ઘરે પડ્યું? ત્યાં લઈ આવ્યો હોત તો કે ઉપડ્યું નહીં?
ઉપડું નહીં.
અને છોકરા ઇન્સ્ટાગ્રામમાં હે ને વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે. એને ધવલને વેરી અમારે મોજ કરવી છે, પણ હજી આપણે એને શીખાડવું નથી, કેમ કે એને આગળ શીખાડી દેવું ને તો બે હજી ટપુડિયા ઝીણકા ઝીણકા હે. અટાણેથી વિડીયો બનાવતા મોબાઈલ લાગતા શીખી જાય ને તો આગળ પછી એને હજી વધવાનું છે. અને બેયને આપણે કંઈક સારી પોસ્ટમાંથી મોકલવાના. જો આ શિલ્ડ એ તોડ્યો તો એવી જ રીતના તોડે છે એના. મને ને ધવલને તમે શિલ્ડ મળ્યા એ જોયા, પોરબંદરથી મળ્યા, કચ્છમાંથી મળ્યા, અને હું તો હવે ઢગરો થઈ ગયો, મને મળે તો એમાં કંઈ નવી નવાઈ નથી. પણ ખરેખર આ છોકરાઓને જે મળે ને, અને એ નાની ઉંમરમાં એક એક એની પાછા આમ જોઉં હાયર થઈ ગઈ ખાલી આમ આ મેડલ જોઈ અને આને એમની મેં નોકરી મળી જાય. જો તો ખરી, હજી આપણે હે ને એક દિવાલ ઉપર હેરખી હાયર કરી અને પછી આનું બધું જોઈ, અને ત્યાર પછી આગળ હજી આપણે હે ને વિડીયોમાં બન્યું જ રહેવાનું છે. પછી ભાઈ ઘુમરા મારતા મારતા હગાની વાડી હે ને જીરું તો જોયું, પણ તુવેરના છોડો વાવલ છે ને એ જોતા કરતા એમ થાય કે જીરું વાવવા કરતા તુરદેર વાવવાની જરૂર હતી. હાલ તો જો લુંબે ઝુમે. અને પછી તમને આ જે શિલ્ડ છે અને અહીંયા બે ગીર ગાય છે, અહીંયા જઈને તમને બતાડીએ.
તો મિત્રો, અમે આવી ગયા અહીં. જો ઝાડનો બગીચો કરેલો છે, ત્યાં ચીકુડી છે, પછી પ્રાગવડ છે, ખાટી આંબલી છે. અને જો આ અમારા હગા છે, શોખીન કેવા, આપણી વાડી ઝાડવા છે, પણ આપણે એને ગેરું નથી લગાડ્યો. ખાલી ઝાડવાના થડ જોઈને તમને ખબર પડી જાય કે ખેડૂત કેવા શોખીન છે ને. ઈ કેમેરામેન, બધા ઝાડવામાં ફોકસ કરો, જોવો જોઈએ એટલી ઝાડવાની કાળજી રાખે છે એ લોકો. અને બીજું, અમારે તો ભેહુંનો તબેલો છે, અમે ગાયું રાખતા નથી, કેમ કે અમારે ભેહું ભેગી ગાયુંનું કોમ્બિનેશન નથી થતું. ભેહું હે ને વાયડી બહુ હોય ગાયું મારે, અને વિચાર આપણે થઈ જાય ક્યારેક ક્યારેક રાખવાનો, પણ હગારવાળી બે ગીર ગાયું હે, જોઈ લ્યો. આપણે એટલી બધી ગીર ગાયમાં ઓલી ખબર નથી પડતી, પણ છે ગીર ગાયની અંદર દૂધે હારામાં હારું છે, બેયમાં 6-6 લીટર છે જો. અને અહીં તો ટ્રેક્ટરો ને દત્તાર ને કોઈ બાકી જ નથી, કેમ કે ખેડૂત હોય, મોટો ખેડૂત હોય એની વાડી બધા સાધન તો હોય જ. અને હવે આપણે જરાક આ જયભાઈની ઝલક જોઈ. આ એક, આ બે, પવનના ઉડી જાય. એ એ એ એ જાળવજો મિત્રો, જોતા આવજો તમે. અને પાછા એવું નહીં કે એક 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 જ જગ્યાએથી અને ત્રણ ત્રણ ઇનામ ભેગા. અને ચોથો આ ભાઈ જવો જોઈએ. આ ખાલી હે ને આ પહેલેથી ત્રીજા ધોરણના નથી, બીજું ત્રીજા ધોરણના જ છે. એમાં ત્રીજા ધોરણ તો એક જ છે, બાકી બધા બીજા ધોરણના જ છે. બીજા ધોરણની અંદર આની એવડી પ્રગતિ, વિચાર કરો જોઈએ. ટેલેન્ટ બધામાં અલગ અલગ હોય અને એટલો ભણવામાં તૈયાર. અને બે ભાઈઓને લઈ લ્યો, હરખોતી કરીને સીન એવો લ્યો. અને વાત જ પૂરી કરું તમને કે કેમ કે આની અંદર ટેલેન્ટ જ્યારે છોકરાની અંદર હોય ને અને આ શિલ્ડ મળે ને, એટલે એના મમ્મી પપ્પાનો એટલો ઉત્સાહ વધી જાય. અને આજુબાજુમાં બીજા છોકરા હોય ને એને ભણવાની એટલી મનની અંદર, એના આત્માની અંદર જાગે કે આપણે આત્માને જગાડી અને જેવું આ જઈલે અને આ સોમલે બે કર્યું એવું કાર્ય આપણે કરી તો આપણે પણ આ ટ્રોફી મળે. આ ટ્રોફી મેળવવી કંઈ છે ને હાવ હેલી વાત નથી. આપણી આખું છે ને એ ઓયડી વહી જાય, અમારી દેહી ભાષામાં એમ કહીએ. ટ્રોફી મેળવવા હાટું થઈ આ એક સન્માન પત્ર છે કે આ એવડા ટેણીયાઓને જવું જોઈએ એટલા સન્માનિત કર્યા છે સ્કૂલ વાળા એવી. તો આગળ જતા હજી આને હજી બધું કરવાનું બાકી જ છે, પણ આને આપણે હજી મોબાઈલ હાથમાં દીધો નથી અને મોબાઈલ દેવાનો થતો નથી. અને હવે આપણે આપણા વિડીયોને વિરામ આપીએ. પહેલાં જરાક અમારા કેમેરામેન ફોકસ કર્યા, છોકરાઓને બેન ઊભા રાખી અને એના શિલ્ડનું લઈ લ્યો.
અને ફ્રેમમાં હું જરાક આવી જાઉં, કેમ કે ટેણિયા ભેગી વીડિયો બનાવવાની બહુ મજા આવે. અને કુદરતી આજે અમારે વીડિયો બનાવવાનું કંઈ હતું જ નહીં ને કે અમે ડ્રોન લઈ આવત. અમારા હગાના મકાન બકાન બધા તમે ડ્રોનથી જોત ને એટલે તમને બીજી પ્રકારની મજા આવી જાત. અને આજ તો મને ખબર છે ખેડૂત બધા જોરદાર જ મકાન બનાવતા હોય, પણ આપણે આ છોકરાઓનું બધું આ કામ જોઈને એટલો આનંદ થયો એટલે ઘટે નહીં એવું. તો મિત્રો, આપણે ફરી મળીશું નવા વિડીયોની અંદર. તો આ જોઈ લીધું ને તમે કેવું જીરું છે એ. અને આ લોકો જીરાના હે ને ફૂલ કારીગર હે. હજી એમ કહેતા હતા કે માલદે આજ દી સુધી મેં કોઈ દી બગડવા જ દીધું નથી. ગમે એવી પરિસ્થિતિ આવે, ક્યારે વરસાદ થઈને પાણીના ભરાઈ ગયા હતા, કરા પડ્યા હતા, તો એ બગડવા નથી દીધું. તો આપણે અહીંયા વિડીયોને વિરામ આપી, કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.